ઉનાળાની સિઝન શરૂ છે ત્યારે ગુજરાત રાજ્યના કેટલાક શહેરોને હવામાન વિભાગ દ્વારા રેડ તેમજ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે રાજકોટ ખાતે પણ ઉનાળાની શરૂઆતથી જ પડી રહેલા કાળઝાળ ગરમીને લઈ શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ શહેરીજનોની વેદના સાંભળી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક મહત્વનો સાથે મજાકનો પણ અભિગમ શરૂ કર્યો હતો. તો આ તકે વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરના BRTS રૂટ પર શહેરીજનો માટે ગરમીની રાહત મળે તે માટે બે કુલર રાખવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. પણ રાજકોટ મનપાને બસ ખાલી દેખાવ કામગીરી જ કરતા આવડતી હોય તેવી રીતે કુલર તો મૂક્યા, પણ તેને ચાલુ કરવા માટે અને જરૂરી એવા કુલરમાં નાખવા માટે પાણીની કોઈ સગવડતા ન કરવામાં આવી, જેથી BRTS રૂટ પર મુસાફરી કરતા લોકોને અસહ્ય ગરમીનો ત્રાસ સહન કરવો પડતો હતો. સાથે જ મુસાફરો દ્વારા India News સાથે વાત કરતા જણાવ્યું હતું કે રાજકોટ મહાનગરપાલિકાને ફક્ત દેખાવ કામગીરી જ કરતા આવડે છે, ન કે કોઈ સાચી કામગીરી. કારણ કે જો મહાનગરપાલિકાને સાચે જ રાજકોટ વાસીઓની ચિંતા હોત તો BRTS રૂટ પર જે કુલર શોભાના ગાંઠિયા સમાન રાખવામાં આવ્યા છે તે ચાલુ હોત અને શહેરીજનોને ગરમીથી રાહત મળતી હોત. પણ રાજકોટ મહાનગરપાલિકાને તો બસ દેખાવ કામગીરી કરી વાહ વાહી લૂંટતા જ આવડે છે, ન કે પ્રજાની વેદનાને વાચા આપતા. ત્યારે હવે જોવું રહ્યું કે ઇન્ડિયા ન્યૂઝના અહેવાલ બાદ રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો સાચે જ રાજકોટવાસીઓની ચિંતા કરી BRTS રૂટ પર ઠંડા કુલર ચાલુ કરવા છે કે પછી તેમની સાથે પણ દેખાવ કરી મામલો રફાદફા કરી નાખે છે.
વાઢેર.
શું કહેશો, અત્યારે ઉનાળો અસહ્ય પડી રહ્યો છે ત્યારે તમે રાજકોટ BRTS બસમાં મુસાફરી કરો છો, પણ અહીં જે કુલર મૂકવામાં આવ્યા છે તે અત્યારે બંધ હાલતમાં છે, શું કહેશો બાબતે?
અત્યારે ગરમી તો ખૂબ પડી રહી છે, પણ હવે બંધ હાલતમાં હોય તો બધા નગરપાલિકા સરકારના માણસો ચાલુ કરાવે તો વધારે સારું. એમ અમે તો મધ્યમ વર્ગના માણસ છે, તો હવે હું અમે બસમાં તો અમારે આવવું જ પડે, પણ અમારે થોડીક અમારા પ્રમાણે થોડીક સુવિધા તો અમને મળવી જરૂરી છે ને.
હાલ બેતાલીસ ડિગ્રી અત્યારે તાપમાન છે રાજકોટમાં, ત્યારે આવા કાળઝાળ ઉનાળામાં પણ અત્યારે મહાનગરપાલિકા ખાલી દેખાવ કામગીરી કરે એવું નથી લાગતું?
અત્યારે બેતાલીસ ડિગ્રી બેતાલીસ ડિગ્રી અત્યારે આ ઉનાળામાં ગરમી પડી રહી છે, તો નગરપાલિકાએ એટલું તો સતત ધ્યાન રાખવું જ જોઈએ કે આ માણસો.
શું નામ માસી તમારું?
ઉષાબેન હિરાણી.
શું કહેશો, અત્યારે મહાનગરપાલિકાએ
મહાપાલિકા ના મહાનગરપાલિકા અત્યારે પબ્લિકને ઓલું જ બનાવે છે. કુલર ખાલી દેખાવના શો પૂરતા જ રાખ્યા છે, પાણીની સુવિધા છે જ નહીં. અત્યારે બપોરના તાપમાનના હિસાબે પબ્લિકની પાણીની ફૂલ જરૂર પડે છે, કેમ કે ગરીબ માણસો તો ઠંડુ પી શકતા નથી, તો પાણીની સુવિધા તો એ લોકોને રાખવી જોઈએ ને.
આ કુલર મૂક્યા છે, કુલરમાં કામ આપણે કોઈ ચાલુ છે કે બંધ છે?
અત્યારે ચાલુ છે, પણ પાણી નથી તો કામ રાખો કુલરનો મતલબ શું છે?
નથી લાગતું કે શોભાના ગાંઠિયા જેમ
હા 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 એ લાગે જ છે ને, સવાલ જ નથી ને ભાઈ.
રાજકોટ મહાનગરપાલિકા લોકોને ઉલ્લુ બનાવ્યું નથી લાગતું?
લાગે જ છે, સવાલ જ નથી ને.
શું માંગ છે, કેવું શું કામગીરી થવી જોઈએ?
આ લોકો માટે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.
ઉનાળાની સિઝન શરૂ છે ત્યારે સમગ્ર રાજ્યમાં ઉનાળાનો કાળો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે આ ઉનાળાની પરિસ્થિતિને ધ્યાને રાખી લોકોને કોઈ ગરમીની હાથ તકલીફ ના પડે તેના માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, મહત્વનો અભિગમ કરવામાં આવ્યો છે કે રાજકોટના જે BRTS રૂટ છે તેના ઉપર જે આ બસ સ્ટોપ ઉપર અત્યારે છે તે કુલર મૂકવામાં આવ્યા છે, પણ આ કુલર ક્યાંક ને ક્યાંક શોભાના ગાંઠિયા સમાન છે, કારણ કે આ કુલર એક બંધ હાલતમાં છે, અત્યારે કુલર ચાલુ હાલતમાં નથી. એક બાજુ આ લોકોને ગરમીથી રાહત મળે તેના માટે બે કુલર મૂકવામાં આવે છે, પણ આ જ કુલર છે તે શોભાના ગાંઠિયાની જેમ અત્યારે એ પડ્યા છે અને આમાં જે પાણી નાખવાનું હોય તે પાણી નાખવામાં નથી આવ્યું, કોઈ જે ચાર્જ કરવામાં હોય તે વસ્તુ નથી કરવામાં આવી, તેથી અત્યારે ક્યાંક લોકોને આનાથી હાલાકીનો સામનો કરવો પડે છે. અને જે ગરમીની જે ઋતુ છે ત્યારે જે ગરમીમાં લોકો અત્યારે અંદર જે આવતા હોય, જે મુસાફરો આવતા હોય ત્યારે તેવા લોકોને અત્યારે ક્યાંક ને ક્યાંક આ જે ગરમીથી રાહત મળે તે માટે કુલર રાખવામાં આવે છે, પણ આ કુલર ખોટા આ શોભાના ગાંઠિયા સમાન અત્યારે રાજકોટ મહાનગરપાલિકાએ રાખ્યો હોય તેવું લાગી રહ્યું છે. Limani, India News, Rajkot.
તો તાપે.